નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai Tarang news channel પર. સુરત મહાનગરપાલિકા દ્વારા ગરીબ કલ્યાણ મેળો યોજાયો. કતારગામ એસએમસી કોમ્યુનિટી હોલ ખાતે ગરીબ કલ્યાણ મેળાનું આયોજન કરવામાં આવ્યું. સુરત શહેરમાં ગરીબ કલ્યાણ યોજના હેઠળ એક પોઈન્ટ છાસઠ કરોડ લાભાર્થીઓને રૂપિયા આડત્રીસ પોઈન્ટ આઠસો કરોડની સહાય કરવામાં આવી. ગરીબ કલ્યાણ મેળો આયોજનની અંદર સુરત શહેર સાંસદ મુકેશ દલાલ અને સુરત શહેર મેયર દક્ષેશ માવાણીની ઉપસ્થિતિમાં ગરીબ કલ્યાણ મેળાનો લાભ સુરત શહેરના ગરીબોને મળ્યો હતો. રિપોર્ટર વિજય મકવાણા, Mumbai Tarang news, Surat.
જોડાયા છે, સૌ ધારાસભ્યો છે, સંગઠનના પદાધિકારી છે.
આજે સમગ્ર ગુજરાતમાં તેર ત્રીસ જિલ્લાઓમાં અને બે મહાનગરપાલિકામાં ગરીબ કલ્યાણ મેળાનું આયોજન થાય છે. બે હજાર નવ દસમાં ત્યારના મુખ્યમંત્રી અને આજના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ આ બીજની રોપવાની શરૂઆત કરી. તેની પરંપરાના ભાગરૂપે સરકાર ગરીબો દ્વારા જાય છે, લાભ આપીને ગરીબીની રેખાથી દૂર કરે છે. પહેલાંના સમયમાં જનતા જનાર્દનને સરકારના વચેટિયાઓના હિસાબે ધક્કા ખાવા પડતા હતા, પણ હવે પહેલાંની જનતા ત્યારે સરકારને માયબાપ કહેતી હતી, પણ હવે તો જનતા જનાર્દન જ કહે છે કે આ તો આપણી સરકાર છે. વચેટિયા દૂર થઈ ગયા છે, જનતાઓને ધક્કા ખાવાનું બંધ થયું છે. આવા ગરીબ કલ્યાણના માધ્યમથી વિવિધ યોજનાના લાભ એક જ જગ્યાએ મળી રહે એટલે તે લોકોનો ટાઈમ પણ બચી જાય છે અને સરકારી કચેરીના ધક્કા નથી ખાવા પડતા.
આજે કેટલા ગરીબ લોકોને મેળામાં
આજે તેત્રીસ હજારથી ઉપર ગરીબોનો લાભ અહીંયા એ સુરત મહાનગરપાલિકામાં આજે મળી રહ્યો છે. એક કરોડ ને તેત્રીસ એક એકસો તેત્રીસ કરોડની સહાય આપવામાં આવશે.
ગુજરાત રાજ્ય સરકાર અને સુરત મહાનગરપાલિકા દ્વારા સંયુક્ત રીતે ગરીબ કલ્યાણ મેળા બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેળામાં આજે ચાળીસ હજાર જેટલા લાભાર્થીઓ, એટલે કે કુલ એક લાખ સાઠ હજાર લોકોને એનો પ્રત્યક્ષ લાભ મળ્યો છે અને કુલ રકમ થવા જાય છે એકસો ને છત્રીસ કરોડ. બે હજાર નવ દસમાં તાત્કાલિક મુખ્યમંત્રી અને આજના લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા શરૂ કરવામાં આવેલા આ ગરીબ કલ્યાણ મેળા આજે એક એવી ઊંચાઈ પર પહોંચ્યા છે ત્યાં છેલ્લા પંદર વર્ષમાં કરોડો ગરીબો ગરીબીની રેખાની ઉપર આવ્યા છે. ગરીબીની સામેની લડાઈ નરેન્દ્ર મોદી સાહેબ લડી રહ્યા છે, એમાં રાજ્ય સરકાર અને સુરત મહાનગરપાલિકા પણ એનો સહયોગ કરી રહ્યા છે. અને આપ જોઈ શકો છો લાભાર્થીઓનો ઉત્સાહ અને પ્રત્યક્ષ સહાય કરવામાં આવે છે, કોઈ વચેટિયા નથી કે બીજું અંદર કોઈ કમિશન નથી. એને કારણે આજે સુરત શહેરમાં પણ કરોડો ગરીબોનો લાભ મળ્યો છે.